નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શટીલા એકાદશીના દિવસે આ ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા માત્રથી તમારી બધી જ મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. મિત્રો, એકાદશીના દિવસે આ સૌથી સરળ કાર્ય અવશ્ય કરી લેજો. મિત્રો, શટીલા એકાદશીની તિથિએ કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવાથી તે બહુ જ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ મિત્રો, તમે કંઈ પણ વ્રત કે દાન પુણ્ય ન કરી શકો તો માત્ર આ વૃક્ષોને સ્પર્શ પણ કરી લેશો તો પણ તમારી બધી જ મનોકામનાઓ પૂરી થઈ જશે. જો તમે શટીલા એકાદશીના દિવસે આ ખાસ વૃક્ષને સ્પર્શ કરી લો છો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તમે ફક્ત તે ઝાડને સ્પર્શ કરી લેશો. મિત્રો, જો તમારી દુકાન અથવા તો વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના લોકો બીમાર હોય, કોઈ એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડા થાય છે, ઘરમાં શત્રુઓ પરેશાન કરે છે, પૈસા મળવાના બધા જ રસ્તાઓ બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, ઘરમાં આળસ આવે છે અને જો એકાદશીના દિવસે તમે આ કામ સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં અને તમારી બધી જ ઈચ્છાઓ પણ થોડા જ સમયમાં જ પૂર્ણ થશે. જે લોકો આ વૃક્ષને સ્પર્શ નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ કે મિત્રો, તમારા અને તમારા પરિવારના ભલા માટે આ કાર્યની સંપૂર્ણ માહિતી આ ખાસ વિડીયોમાંથી અવશ્ય મેળવી લેજો. તેથી જ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. વિડીયોને લાઇક અને શેર કરજો. કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે ષટતિલા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. જો તમે એકાદશીના દિવસે ખંડિત મૂર્તિ અથવા તો તૂટેલી મૂર્તિઓની પૂજા કરો છો તો મિત્રો, તમને ઘોર પાપ લાગી શકે છે. ઘણા લોકો જે છે તે ખંડિત મૂર્તિઓની પણ પૂજા પોતાના ઘરના મંદિરમાં કરતા હોય છે. આનાથી મિત્રો, ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. જે ઘરમાં પણ ખંડિત મૂર્તિઓની પૂજા થતી હોય છે તે ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી છે તે આવી શકતા નથી. તેની સાથે જ મિત્રો, એકાદશીના દિવસે તમારે અમુક એવી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તે બહુ જ ઘોર પાપ માનવામાં આવે છે.
મિત્રો, તમારે એકાદશીના દિવસે ખાંડનું દાન ન કરવું જોઈએ. આનાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. જે ઘરોમાં પણ મહિલાઓનું સન્માન કરવામાં નથી આવતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય પણ આવી શકતા નથી. તેની સાથે જ મિત્રો, એકાદશીના દિવસે તમારે પોતાના ઘરને સ્વચ્છ રાખવું જોઈએ. જો આવા શુભ પર્વ ઉપર જો તમારા ઘરમાં ગંદકી હશે તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી માતાનો વાસ નહીં થઈ શકે. આથી જ આ ભૂલ કરવી નહીં, તમારા ઘરની ક્યારેય પણ પ્રગતિ થઈ શકતી નથી. મિત્રો, એકાદશીના દિવસે તમે પોતાના ઘરનું રસોડું પણ સ્વચ્છ રાખો તો ત્યાં લક્ષ્મી માતાની સાથે ધનની દેવી અન્નપૂર્ણામાનો પણ વાસ થઈ શકે છે. આથી જ તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી થઈ શકતી નથી અને ઘરમાં ધન અને વૈભવનો વાસ થાય છે તે નિરંતર વધતો રહે છે. આથી જ મિત્રો, ભૂલથી પણ એકાદશીની રાત્રે પોતાના ઘરના રસોડામાં એઠા વાસણો ન રાખવા જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને તમને વાસ્તુ દોષ પણ લાગી શકે છે અને લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈ જાય છે અને ઘરમાં અશાંતિ ફેલાઈ જાય છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે શતતિલા એકાદશીના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવું જોઈએ. તો મિત્રો, આ શુભ દિવસ ઉપર તમારે ભૂલથી પણ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર સાવરણી અને બૂટ ચંપલ રાખવા ન જોઈએ. મિત્રો, જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર એકાદશીના દિવસે બૂટ ચપ્પલ અથવા તો સાવરણીને મૂકી દે છે તો મિત્રો, લક્ષ્મી માતા તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપરથી જ પાછા જતા રહે છે અને માતા આપણા ઘર ઉપર ક્રોધિત પણ થઈ શકે છે. ષટતિલા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે તે સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી જ વસ્તુ તામસી ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન રાખ્યું હોય તો તમે કોશિશ કરો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. ષટતિલા એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી જ મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. એટલા માટે જ મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે તુલસી માતાના છોડનો સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદ પણ તોડવા ન જોઈએ. તેનાથી પાછળ એક એવી માન્યતા છે કે ષટતિલા એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે, અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ષટતિલા એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને વિડીયોમાં આગળ જાણીશું કે કયા ત્રણ ખાસ વૃક્ષોને આપણે સ્પર્શ કરવાનું છે. તો મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, એના પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને ષટતિલા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ષટતિલા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના ઝાડને અર્પણ કરો અને તેની આસપાસ 7 વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે, વહેલા લગ્ન માટેની ઈચ્છા પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટ નવમુખી દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવી દરેક વ્યક્તિ ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કે કેસર નાખીને તેનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રીહરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી જ તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરો અને દાન પુણ્ય કરો. તેમજ મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો, પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હોવ તો તમે ફળ આહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. પરંતુ મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. મિત્રો, ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. આવું કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર વરસે છે તેમજ તમારા ભવિષ્યમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતરરૂપ હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. આથી બધી જ મુશ્કેલીમાંથી તમને છુટકારો મળે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો ષટતિલા એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ અને સાથે જ વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલો અર્પણ કરવા જોઈએ.
મિત્રો, આ માસમાં તુલસી માતાની પૂજા કરવાનું વિધાન છે અને તેનું ખાસ મહત્વ પણ છે. આથી ષટતિલા એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય ધનની કમી નથી થઈ શકતી અને તેના જીવનમાંથી બધા જ પ્રશ્નોમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, પદ્મ પુરાણ પ્રમાણે એકાદશી વ્રતમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું મહત્વ છે. આ તિથિએ પૂજા પાઠ સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરો. કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરો. ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. મિત્રો, હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ સંબંધિત એક ખાસ વસ્તુનું વર્ણન છે, જેને જો એકાદશીના દિવસે ઘરે લાવવામાં આવે તો ભગવાન હરિનારાયણ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં શુભતા પણ આવે છે. તે વસ્તુ નાળિયેર છે, જેને શ્રીફળ પણ કહેવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે બજારમાંથી નાળિયેર ખરીદીને ઘરે લાવવું જોઈએ અને ભગવાન વિષ્ણુને અર્પણ કર્યા પછી ષટતિલા એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે. દ્વાદશીના દિવસે આ નાળિયેરને લાલ કપડામાં લપેટીને ઘરની તિજોરીમાં રાખજો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે. આ ઉપરાંત ઘરમાં ધન આવે છે, આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ થાય છે. ભગવાન વિષ્ણુનો સાથ મળે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવેશ થાય છે. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં પણ કેટલાક વિશેષ વૃક્ષોનું મહત્વ અનેક ગણું છે. તેમજ એકાદશીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પૃથ્વી પર આવે છે. જો તમે આ દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી શકે છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ પોતે જ ઔષધિમાંથી છુપાયેલા છે. મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળાનું વૃક્ષ છું. તો આજે અમે તમને એવા જ વિશેષ વૃક્ષો વિશે જણાવીશું કે જેને એકાદશીના દિવસે તમારે સ્પર્શ કરવો જ જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી જ સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ વૃક્ષો વિશે જેને એકાદશીના દિવસે માત્ર સ્પર્શ કરવાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેમજ વિડીયોને અંતે એક વિશેષ ઉપાય પણ જાણીશું. મિત્રો, પીપળાનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં જણાવેલ છે કે પીપળાનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ સ્થાન છે.
મિત્રો, એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડ પાસે જાઓ. સૌપ્રથમ તમારે એક ત્રાંબાના વાસણ સાથે પીપળાના પાંદ અને 5 પ્રકારની મીઠાઈઓ લેવાની છે. પીપળાને પાણી ચડાવો અને પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી જ સમસ્યાનું વર્ણન કરો અને પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી ચડાવો. આના પછી તમારે પીપળાના ઝાડ નીચે આ એક વિશેષ ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણે વિડીયોમાં આગળ જાણીશું. મિત્રો, આ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાનું નિરાકરણ બાકીના 3 વૃક્ષોથી થશે. મિત્રો, બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવાર તથા એકાદશી દરમિયાન પારિજાતનું વૃક્ષ અને પારિજાતના ફૂલોનું ખૂબ જ મહત્વ છે. પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ જ શુભ, ધન અને સમૃદ્ધિ આપનારી અને દરેક મનોકામના પૂરી કરનારું વૃક્ષ માનવામાં આવે છે. તેને કલ્પવૃક્ષ અથવા તો હરસિંગર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. મિત્રો, તે ઉપરાંત ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું, ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા 14 રત્નોના કલ્પવૃક્ષ અથવા તો પારિજાતનું વૃક્ષ પણ સામેલ હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે સમુદ્ર મંથનમાંથી નીકળેલા પારિજાત વૃક્ષની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી જ તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા હતા, જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગઈ અને તેણે પારિજાતનું વૃક્ષ જ માંગ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશ મોકલ્યો કે દેવી સત્યભામાના બગીચામાં રોપાવા માટે પારિજાતનું વૃક્ષ આપો, પરંતુ ઇન્દ્રએ પારિજાતનું વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ ભગવાન કૃષ્ણ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાતનું વૃક્ષ અથવા કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, ભગવાન કૃષ્ણ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાત વૃક્ષ સાથે ઊંડો સંબંધ છે. તેથી એકાદશીના દિવસે આ વૃક્ષના ફૂલો ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને તેમાંથી જ પારિજાત વૃક્ષોનો પણ જન્મ થયો હતો. મિત્રો, આ રીતે માતા લક્ષ્મી અને પારિજાત બંનેનું ઉત્પત્તિ સ્થાન એક જ છે. આ જ કારણથી દેવી લક્ષ્મીને પણ પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે. મિત્રો, દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન ઘરમાં હરશિંગરનું ઝાડ અથવા તો હરશિંગરનો છોડ લગાવવાથી ઘરમાં ખૂબ જ આશીર્વાદ આવે છે. તે ઘરમાં પારિજાત કે હરશિંગરનું ઝાડ છે ત્યાં ધન હંમેશા વધે છે. તે ઉપરાંત એકાદશીના અશુભ દિવસે જો તમે પારિજાતનું વૃક્ષ વાવો છો અથવા તમે તેને વાવી શકતા નથી તો પણ તમારે એકાદશીના દિવસે સવારથી લઈને સાંજ સુધી સમયે તેને સ્પર્શ કરીને માતા લક્ષ્મીને સાચા હૃદયથી પ્રાર્થના કરવાની છે. આમ કરવાથી તમારી પૈસા સંબંધિત બધી જ સમસ્યાઓ 100% દૂર થશે. મિત્રો, ત્રીજું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષમાં યમરાજ, શનિદેવ, મહાદેવ ઉપરાંત વિષ્ણુનો પણ વાસ હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શમીના વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. શમી વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય છે કે જ્યારે રાવણને હરાવવા માટે સ્વયં શ્રીરામે ભગવાન શિવને પ્રસન્ન કરવા શમીના પાંદથી મંત્રોચ્ચાર કર્યો હતો, તે માટે પણ આ વૃક્ષને પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં શમીને શુભ કામોમાંની શરૂઆત માટે એક પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ વૃક્ષને પાપનાશક અને દોષ દૂર કરનાર તરીકે પણ પૂજવા માટે આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓએ એકાદશીના સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી જ જો પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. જો તમે કંઈ પણ ન કરી શકો તો એકાદશીના દિવસે તમારી તમામ મનોકામનાઓ મનમાં સ્મરણ કરીને સાચા હૃદયથી આ વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી મૃત્યુના દેવતા યમરાજ, દેવોના દેવ મહાદેવ તેમજ ભગવાન વિષ્ણુ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. મિત્રો, ચોથું વૃક્ષ છે બેલનું વૃક્ષ. મિત્રો, આ દેવીય વૃક્ષ છે, કારણ કે સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવામાંથી થયો હતો. તેથી જ તેને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. એકાદશીના દિવસે બીલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો અને તેની સાથે માતા લક્ષ્મીને સાચા હૃદયથી પ્રાર્થના કરો. તેનાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, એકાદશીના દિવસે શિવ મંદિરમાં બીલીપત્રનું વૃક્ષ લગાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે. બીલીપત્રનું વૃક્ષ વાવવાથી સંતાનોની વૃદ્ધિ થાય છે. જો તમે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હો તો બીલીપત્રનું ઝાડ લગાવો. આ વૃક્ષને નીચે એકાદશીના દિવસે અથવા તો કોઈ પણ સોમવારે શિવલિંગની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. બીલીપત્રના મૂળનું જળ કપાળ પર લગાવવાથી તમને તમામ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી જ એકાદશીના દિવસે બીલી વૃક્ષની પૂજા આરાધના કરવાનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. જો તમે કંઈ પણ ન કરી શકો તો માત્ર એકાદશીના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને મા પાર્વતીના તેમજ શિવજીના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરજો. હવે અમે તમને એક અન્ય શક્તિશાળી ઉપાય જણાવીશું, જે એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. મિત્રો, આ ઉપાય એકાદશીના દિવસે કરવાથી તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ ખતમ થઈ જશે.
મિત્રો, જો તમારા જીવનમાં ગરીબી ચાલી રહી છે તો તે પણ સમાપ્ત થઈ જશે. જો તમારી પાસે એવી દુકાન અથવા તો વ્યવસાય છે જે ધીમો પડી રહ્યો છે અથવા સારી રીતે ચાલતો નથી, તો તેમાં પણ તમારા પૈસાની અછત સમાપ્ત થઈ જશે. જો તમે બીમાર રહો છો અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય બીમાર રહેતો હોય તો તે રોગ પણ સમાપ્ત થઈ જશે. તમારા પરિવારના દરેક સભ્યમાં પ્રેમ વધશે. તમારા જીવનમાંથી દુશ્મનો નાશ પામશે. પૈસાનો માર્ગ ખુલશે અને પૈસા તમારા ઘરમાં સ્થિર રહેશે. મિત્રો, તમે આ ઉપાય એકાદશીના દિવસે અવશ્ય કરી શકો છો. ઘણા લોકો આ ઉપાયથી અમીર અને કરોડપતિ બની ગયા છે. મિત્રો, તમારે ફક્ત કોઈ પણ 5 પ્રકારની મીઠાઈઓ પસંદ કરવાની છે જે સામાન્ય દુકાનોમાં ઉપલબ્ધ છે, અને જો તમે ઈચ્છો તો 5 પ્રકારની મીઠાઈઓની જગ્યાએ 5 ગોળના નાના ટુકડા અથવા તો ખાંડ પણ લઈ શકો છો. જો તમે એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તે ખૂબ જ ફળદાયી છે. તમારી તમામ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માટે, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, તમારે આ 5 પ્રકારની મીઠાઈઓ અથવા તો ગોળ સાથે લઈને એક પીપળાનું પાંદ લેવાનું છે અને એક તાંબાના લોટામાં પાણી લઈને પીપળાના ઝાડની નજીક જવું પડશે. પછી તમારે પીપળ દેવતાને હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે. સૌપ્રથમ તમારે પીપળાના ઝાડમાં મૂળમાં પાણી રેડવાનું છે અને મિત્રો, પાણી રેડતી વખતે તમારે તમારી ઈચ્છા કહેવાની છે. તમારી ઈચ્છાઓ કહ્યા પછી તમે જે 5 પ્રકારની મીઠાઈઓ લીધી હતી અથવા તો ગોળ કે ખાંડ લીધી હતી તેને ઝાડના મૂળમાં રાખો, એટલે કે પીપળાના ઝાડની નીચે પીપળાના પાંદ પર ચડાવો. મિત્રો, જો તમે આ સરળ ઉપાય અપનાવશો તો તમને ઘણો ફાયદો થશે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. હવે તેમાંથી થોડા ભાગ અલગ કાઢીને ઘરે લઈ આવવાનો છે અને ઘરના દરેક સભ્યોને પ્રસાદી રૂપે ખવડાવી દેવાનો છે. મિત્રો, આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.